આ તરફ નવસારીમાં પુરવઠા અધિકારીની કાર્યવાહી. અનાજના જથ્થામાં ઘટ આવતી હોવાની ફરિયાદ હતી, ત્યારે FCIના હંગામી ગોડાઉનમાંથી જથ્થામાં ઘટની ફરિયાદ થઈ હતી. ફરિયાદના આધારે પુરવઠા અધિકારીએ તપાસ કરી છે. 10 કિલોની ઘટ આવતી હોવાનો DSOએ દાવો કર્યો હતો. Navsari જિલ્લામાં પુરવઠા અધિકારીએ કાર્યવાહી કરતા FCIના મુખ્ય હંગામી ગોડાઉન પરથી અનાજના જથ્થામાં ઘટ આવતી હોવાની ફરિયાદ મળી હતી. પુરવઠા અધિકારી દ્વારા જિલ્લાના તમામ સરકારી ગોડાઉન ઉપર ફરિયાદ અંગે તપાસ કરાઈ. જિલ્લાના તોલમાપ મામલતદાર, ગોડાઉન મેનેજર, લિફ્ટિંગ ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓને સાથે રાખીને કાર્યવાહી કરાઈ અને કાર્યવાહીના અંતે મળેલ ફરિયાદમાં તથ્ય ન હોવાનો DSOએ દાવો કર્યો. મળવાપાત્ર 10 કિલોગ્રામની ઘટ આવતી હોવાનો DSOએ દાવો કર્યો છે.
ગોડાઉન મરોલી ખાતેથી જે અનાજનો જથ્થો આપણા જે ગોડાઉનમાં પહોંચે છે, એમાં જે ઘટ અંગેની જે ફરિયાદ મળેલ હતી એ બાબતે નાયબ જિલ્લા ગ્રેડ મેનેજર Navsari, લક્ષ્મી રોડવેઝના પ્રતિનિધિ, લિફ્ટિંગ ઇન્સ્પેક્ટર, નાયબ મામલતદાર પુરવઠા, ગોડાઉન મેનેજર અને તોલમાપ અધિકારીની સાથે રાખીને ચકાસણી કરાવતા જે ખરેખર જે ફરિયાદ મળેલી એમાં તથ્ય જણાતું નથી. જે ઘટ મળેલી છે 10 કેજી જેટલી, જે એને મળવાપાત્ર ઘટ જેટલી છે.